રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. કેમ બોલી? મોજે મોજ ને રોજે રોજ. હમણાં કેટલા દિવસથી આ ડાયલોગ આવ્યો નથી. ઘટે તો જિંદગી ઘટે, બાકી
કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં, મોજે મોજ ને રોજે રોજ. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે હવે, હેને વાલા?
બાકી ચા ઘટે અત્યારે ગરમ.
આપણે તો હાલે ગરમ.
એવું છે. બાકી અમારા સિયાબેન પણ અહીંયા છે, એ એમનું મિલ એન્જોય કરે છે અને બસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. કપડાનું મશીન થઈ ગયું છે ચાલુ અને બાકી બેકગ્રાઉન્ડમાં આ જે સામાન દેખાય છે એમને હવે હામો હુથરો કરવાનો છે. એ એમના સિયાબેનનું અમારું મિલ પૂરું થઈ જાય ને પછી આપણે કીધું હામો હુથરો કરીએ, હું એમને રાખું તું લાગી જા કામે. તો આવું કંઈક છે ને. આજે હવાર હવારમાં ગરમી થોડીક વધારે છે એવું મને લાગ્યું. હવાર પંખો થોડીક વાર બંધ કર્યો તો નીતરી આવેલો હતો.
અત્યારે એમ છે, તમે જરીક બંધ કર્યો તો એમ ઉકળાટ થવા લાગે છે.
પણ કઈ નહીં, હવે જેમ જેમ માર્ચ મહિનો પસાર થતો જશે ને એપ્રિલ આવતો જશે એમ એમ હવે ગરમી એનો પ્રકોપ વધારતી જશે.
અને આજે છે અમારી લાડલી દીકરીનો બર્થડે.
બર્થડે 8 મંથ પૂરા થયા, એટલે કે આ વિડીયો આવશે ત્યારે ઓલરેડી એ નવમા મહિનામાં રનિંગ હશે, બીજો દિવસ એમનો, બરોબર ને? નવમા મહિનાનો બીજો દિવસ રનિંગ હશે એમનો.
યસ.
તો હેપી બર્થડે સિયા દીકરા, 8 મંથ પૂરા કરી દીધા તમે. હે, હરખાઈ ગઈ પાછા અમારે.
અમારી મોટો થઈ ગયો.
અમારી બેન બા. કેમ દિવસો જાય છે ને કઈ ખબર નથી પડતી. હજી તો એમ હતું કે હજી તો નાની છે નાની છે, પણ 8 મહિના કેવી રીતે જતા ગયા કઈ ખબર જ ન પડી. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે બસ જેમ જેમ બાળક મોટું થતું જાય ને એમ એમ દિવસો આપણા ક્યાં જતા રહીએ ને ખબર નથી પડતી. તો હા, એ વાત સાચી છે કે જેમ જેમ અમારી સિયા દીકરી મોટી થતી જાય છે ને એમ ખબર જ નથી પડતી કે કેટલા મહિના હમણાં લાગે છે કે હજી તો હમણાં અમારા હાથમાં આવી હતી એ. અને એની બદલે આજે 8 મહિના પૂરા થઈ ગયા, નવમા મહિનામાં બેસી ગઈ. તો બસ હવે ચા પાણી ને નાસ્તો કરીને રેડી થઈ ગયા અને વાગી ગયા છે અત્યારે 10.
10 દિવસનું થઈ જાય કે
અને અહીંયા અમારે બેનબા પણ જાગી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. હે ને અહીંયા આપણે હવે કામ આદરી દીધું છે લેપટોપમાં, બધું બેકઅપ લેવાનું છે ને એ બધું બેકઅપ કીધું લઈ લઈએ આપણે. અને અહીંયા ઠરે છે આપણું દૂધ જે ગોલાધરથી લઈ આવ્યા હતા એ. અને રસોડામાં ગઈ છે તો કીધું 10 વાગ્યાનો ટાઈમ થતો આવે તો તમે લોકો સમજી જ ગયા હશો કે મારો ઈશારો કઈ તરફ હશે. તો ફટાફટ ઈશારો કઈ બાજુ છે ને તમે કમેન્ટ્સ કરીને જણાવવા માંડો, ત્યાં સુધીમાં આપણું થઈ જાય રેડી. કારણ કે આપણી તબિયત થોડીક અત્યારે દેખાય છે વીક, એટલે હમણાં 11 વાગે એટલે આપણે મોરદરા સાહેબ પાસે જતા આવીએ અને દવા લેતા આવીએ. ગળું બળે છે અને સાથે સાથે થોડુંક એવું શરીરમાં ધગસ ગરમ હોય ને એવું લાગે છે. ધગસ તો ન કહેવાય, કંઈ નહીં. સારું હાલો તો હવે મળીએ છીએ પાછા આપણે આગળ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
વાગી ગયા છે અત્યારે 11:15 ને 5 ને બસ હવે પ્રજ્ઞા ગઈ છે શાકભાજી લેવાના. અહીંયા અમારે અને બેનબાને બે રહેવાનું છે, બેનબાને હાચવવાના છે. અત્યારે અહીંયા સોંપીને ગઈ છે, આવે ત્યાં સુધીમાં કે રડવી ના જોઈએ. હવે જોઈએ છે મમ્મીની યાદ આવી જાય તો પાછી રડવાનું ચાલુ કરી દે. પણ બને એમ આપણે એમને રમાડતા રહેશું ને એ આવે ત્યાં સુધી તો પ્રોબ્લેમ નહીં આવે. કેમ સિયા દીકરા, હું છે ફ્લેશ લાઈટ અમે જોવે છે મારો દીકરો. ચલો કંઈ વાંધો નહીં, વધારે આપણે લાંબુ લચક કે કંઈ નથી કરવું, કારણ કે પંખો બંધ કર્યો ને હમણાં જો ગરમી ચાલુ થઈ જશે ને થવાની એમને તો પાછું અમારે બેન બા કાબુ બહાર જતા રહેશે. એટલે ફટાફટથી આપણે વિડીયો અહીંયા શું કે અત્યારે ક્લિપ કટ કરીએ અને પાછા આગળ મળીએ એમના મમ્મી આવે ને પછી. 12નો સમય થયો છે અને બપોરાનો સમય થઈ ગયો છે. તો બપોરામાં છે આવી કંઈક લીલી લીલી ડુંગળી ને ખાટી ખાટી કેરી ને મગની દાળ ને બીજું છાશ કઈ ગઈ?
તુવેરની દાળ છાશ તમે લાવ્યા હતા ક્યાં?
છાશ સોફે પડી છે, લઈ આવું બીજું હું. હે
લેવા ગયા હોય પૂરું પુગાડવાનું હોય, અડધું પડધું ન હોય.
હા તો કાંઈ નહીં, લઈ લઉં. લંગડા ઢેહડા તો ઢેહડા તો લંગડા તો નહીં, ઊભું નથી થવું મારે. હું કહું ઢેહડા તો ઢેહડા તો.
હા કઈ વાંધો નહીં. વર્ષાબેને દીધી ત્યાં દરવાજેથી લઈને પાછી અહીંયા જ તમારા જ પૂગી ઠેકાણે જ પુગાડ દેવી હતી, એટલું જ કરી દેવું હતું.
હમ હમ
ઢેડા તો ઢેડા તો.
4 વાગી ગયા છે અને બસ હવે ચા પાણીનો સમય થઈ ગયો છે. અને સવારે આપણે દવા લેવા જવાની આળસ કરી હતી, આળસ હવે નડે છે ને અત્યારે થોડુંક વધારે પ્રોબ્લેમ થઈ ગયો છે ગળામાં. બીજું કંઈ અસર નથી દેખાતી, પણ ગળામાં બળતરા સતત ચાલુ ને ચાલુ રહે છે. હવે મને યાદ આવ્યું કે ગઈકાલે આપણે ગુલાબજાંબુ, કેરીનો રસ અને સાંજે સુવા ટાણે ઠંડુ પાણી, આ ત્રણેય વસ્તુ થઈને ભેગી અને થઈ ગયું બધું ભેરાઈ ગયું આમાં. એના હિસાબે થયું તો કંઈ નહીં, હવે આપણે દવા લેવા તો જવું પડશે મોરોદરા સાહેબ પાસે. તો કીધું મોરોદરા સાહેબને હમણાં ફોન કરી લઈએ અને પૂછીએ કે ભાઈ કેટલા વાગે ક્લિનિકે આવે છે, તો એટલા વાગે આપણે ક્લિનિકે કોકને લઈને જઈએ સાથે, તો ગળું બળું ચેક કરીને સરખી દવા આપી દે તો મેળ થઈ જાય આપણો, સવાર થાય ત્યાં રેડી થઈ જાય. તો આવું છે. પણ અત્યારે કીધું પેલા ચા પાણી મૂકી દેતું, તો ચા પાણી પી નાખીને થોડોક ગરમ ગરમ ચા પીએ તો થોડોક શેક પણ થાય તો વાંધો ન આવે. અને બીજી વાત એવી છે કે ગામમાં પણ જવાનું છે, પણ ગામમાં તો આપણે તો કંઈ જઈ શકીએ એવું છે નહીં. એટલે હવે જોઈએ છે વર્ષાબેન ને પ્રજ્ઞા ને સિયાબેન અમારા ત્રણેય પ્લાનિંગ કરે છે, કઈ રીતના શું કરે છે હવે તો ખબર નથી. આપણે ઘરે રહીશું, સિયાને આપણી પાસે રાખવી પણ શક્ય નથી અહીંયા એકલી. તમને બધા લોકોને ખબર છે કે આપણી કંઈ એટલી એવાય છે નહીં એની એકલી હું સાચવી શકું, એટલે ફરજિયાત એમને એમના મમ્મી પાસે મોકલવી પડશે સાથે. પણ કંઈ નહીં, જોઈએ છે આગે આગે ગોરખ જાગે, બીજું તો હું પહેલાં કીધું ચા પાણી પી લઈએ હવે.
ચલો ઘરેથી કીધું તો એમ આપણે જવાનું છે ડેકોરેશન નહીં પણ શ્રૃંગારનો એનો સામાન લેવા માતાજીનો નવરાત્રીનો. તો બસ આપણે એકલા છીએ વન મેન આર્મીની જેમ, કેમ કે સાહેબજી તો હાલી નથી શકતા, તમને ખબર છે કે એમને પાટો છે અને વર્ષાબેન આવ્યા છે, પણ તડકાની સિયાને લઈને જવું કેમ, એટલે એ રોકાણા છે ગાડીમાં સિયાને સાચવવા માટે. ને ધવલ અને વર્ષાબેનની બે થી સિયાને હાચવશે ને અત્યારે વર્ષાબેન ગાડી ચલાવતા હતા, તો આપણે તો આજે ચોક ઉતરી ગયા છે. એ લોકો હવે અજંતા ક્લોથ સ્ટોર છે ત્યાં એમની ગાડી સ્ટોપ કરશે અને ત્યાંથી મારે પેલી ખરીદી કરીને જવાનું છે. ઢાળ ચડીને તો શ્વાસ ચડી ગયો અને આપણે ફાઇનલી પહોંચી આવ્યા છીએ માંગનાથવાડી માર્કેટ. આ છે આપણી હવેલી ગલીવાળી બજાર, ખરીદી કરવાની છે. જુનાગઢનો આપણે કહીએ ને પોશ એરિયો કહેવાય ખરીદી માટેનો, માંગનાથમાંથી જવાય આ વાળી બજારમાં. પણ આમ હાલવામાં ધ્યાન રાખવું પડે, નહીંતર ગમે ત્યાં ગમે ત્યાં અટતા જાય ને અથડાતા જાય.
આપણે ઘરે તો કીધું હતું કે ભાઈ આપણે કઈ જવાય એવી પોઝિશન છે નહીં, પણ ગાડી હાંકવા વાળું કોઈ મળ્યું નહીં. પછી છેલ્લે રસ્તો અમે એવો લીધો કે વર્ષાબેનને થોડી થોડી ફાવે છે, તો કીધું હાલો આજે સાહસ થઈ જ જાય આપણે અને સિટી વચારે એમને હકવીએ. તો વર્ષાબેનને સ્ટેરિંગ પકડાઈ દીધું ને આપણે બેસી ગયા હતા બાજુની સીટમાં. કેતો ગયો એમ ધીમે ધીમે પેલા બીજા વધીને ત્રીજો ગેર તો માન પડતો હતો, તાર બીજા ગેરમાં પેલા ગેરમાં જ અમે અહીંયા પૂગી ગયા ઠેકાણે. અને ઓલે હવે શું કહેવાય, ઘરવાળી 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 પ્રજ્ઞાને મોકલી છે પેલી બધું જે વસ્તુ લેવાની છે ને એ વસ્તુ લેવા માટે. ને અહીંયા અમારે બેન બા ને સિયાને બેન બા બે એક જ થઈ ને. હા, કેમ મારે બોલવામાં આમ થાય છે ખબર નથી પડતી કઈ. તો આવું છે બધું અમારે વર્ષાબેન ને હાચવે છે અત્યારે, ને આપણે આરામથી આગળ બેઠા છીએ, એસી નો પવન ખાઈએ. કીધું આવે ને એટલે પાછું ધીમે ધીમે ઘરે પૂગી જાય એટલે બસ. આભાર. હું કયો તમે?
પણ ભગવાન પાડી
એ તો ભગવાન તો પાડી જ હોય ને આમાં ભાઈ. હવે એટલે જ કહું કે જલ્દી આવી જાય ને તો ધીમે ધીમે આ ટ્રાફિક વધે ને, હજી બપોર વચારનો સમય છે ને એટલે એટલો ટ્રાફિક ન હોય. હું ટ્રાફિક વધે ને એની પેલા આપણે ઘરે પૂગી જઈએ, નહીતર પછી તકલીફ થઈ જશે. નહીતર પછી અમારે સિંગાડા સાહેબને બોલાવવા પડશે, હાલો તમે ધક્કો મારવા આવો, બીજું કઈ નહીં હવે કઈ નહીં. હાલો હવે જોઈએ છે કેટલી વારમાં આવે છે. પ્રજ્ઞાને મોકલી તો હે લેવા માટે. ગામમાંથી તો આવી ગયા અને આવીને સીધા કામે લાગી ગયા છે. અહીંયા કપડાં હકેલવાના હતા જે સવારના ધોયા હતા એ. કેમ વાલી?
તો એમાં થોડી ના કહેવાય. કપડા કોણ હકેલવા આવે?
કપડાં તો હકેલવા પડશે ને હવે, પસ્ત્રીમાં ઇસ્ત્રીમાં પસ્ત્રી.
તમને પરસ્ત્રી બહુ યાદ આવે છે હમણાં, જોઉં છું.
હા.
જ્યારે બી હોય ત્યારે પરસ્ત્રી યાદ આવી જાય.
હા.
એટલે કંઈક તો છે સિયા, પણ જે હોય એ કદાચ
અને શરદી અત્યારે વધી ગઈ એવું લાગે છે મને.
નવી માં છે.
તને કહું, શરદી વધી ગઈ.
તો દવા લઈ આવ્યા છીએ, મંડો પીવા.
પણ ખાધા વિના કેમ પીવી એને મારે?
તો તમારે શું ખાવું છે બોલો? ચા ભાખરી, ચા રોટલી.
હું એ જ કહું. એટલે ભાખરી બપોરે ખાધી, ભાખરી ને દાળ.
તો ચા ને રોટલી.
રોટલી ચા ને એ અત્યારે ઉનાળામાં નો મજા આવે, શિયાળો હોય તો મજા આવે, ખીચીના પાપડ એ રે.
નકરી કે ખાધી છે શિયાળો આખો?
તો શાકમાં સેવ ટમેટાનું શાક.
હાલો ને કંઈક કરીએ, વિચારીએ હું બનશે એ તો આગળ ખ્યાલ આવી જ જશે. પણ પેલા ગળાનું કંઈક કરવું, ગરમ પાણીના કોગળા કે એવું કંઈક કરવું તો કંઈક થોડીક રાહત થાય તો મજા આવે. બાકી હવે જીવ આખો છે ને અહીંયા હે, અહીંયા અટકી ગયો હવે તો એવી બળતરા થાય છે. આખરે ઘીના ઠામમાં ઘી પડ્યું એવું કહીને તો હાલે, કારણ કે તમારા લોકો સાથે આપણે શેર કર્યું હતું કે બનવાનું છે સાદું ને સિમ્પલ. તો પહેલા તો મહાદેવજીની આરતી ચાલુ છે, તો બોલો હર હર મહાદેવ. જે લોકો હજી સુધી કમેન્ટ નથી કરી કમેન્ટમાં લખી નાખો હર હર મહાદેવ. અને બાકી બસ સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે અને લીલી લીલી ડુંગળી છે. કેમ વાલી?
લીલી ડુંગળી વાળું સેવ ટમેટાનું શાક.
લીલી ડુંગળી વાળું?
યસ.
એટલે ડુંગળી બટેટું આપણે ઓલું કરતા એવું કરવાની હતું?
નહીં, ટમેટો ડુંગળી, ડુંગળી ફ્લાવરનું આપણે શાક ન કરતા, ડુંગળી ફ્લાવર ને સેવનું, એ જ રીતનું ડુંગળી ટમેટું ને સેવ.
હા હા હા, ડુંગળી ટમેટું ને સેવ તો આટલું થઈ રહે એમ કહો.
હવ ખાવું કેટલું, બે જણા વાત કરી એમાં હજી સેવ આવશે.
હું
મારે તો થોડુંક જ ખાવું, મેં
મને નથી લાગતો થાય એવું.
ગોળો ખાધો તો મેં
હા પણ એમ નહીં, મને નથી લાગતું થાય એટલું.
થઈ જાય.
અડધું ટમેટું હોય બોલ.
અડધું ટમેટું ઘણું તો આપણે બે જણ અડધું ટમેટું ક્યાં જાય એલા, બહુ જાજુ થઈ જાય.
જોઈ હું સિમ્પલ સિમ્પલ ખાતા શીખો તો હવે એમાં ઈ કંજુસાઈ કરે બોલો બનાવવામાં. શું કરવું મારા આમાં કયો છે તમે મને તો
બનાવવામાં કંજુસાઈ નથી કરતી, તમને શાક ઘટે ને તો મને કહેજો. અને
એટલે હવે અત્યારે મેં કીધું એટલે પોતે ઓછું ખાહે એવું થાહે.
એવું નથી કહું છું કે મેં ઓલરેડી ગોલો ખાધો, મને ભૂખ ઓછી છે એમ તો હું બોલું.
હા સારું હાલો તો બનાવો બનાવો, બીજું હું. આવું કંઈક શાક આપણું થઈ ગયું છે રેડી. ટામેટું છે, ડુંગળી છે અને સેવ છે. તો વારું પાણી કરવા હોય તો આવી જાઓ, મસ્ત મજાના સ્મેલ તો જોરદાર આવે છે. તો ખાઈ કાઢીએ હવે સેવ ટમેટા ડુંગળીનું શાક અને ભાખરી.
હારે લીલી ડુંગળી, હારે લીલી ડુંગળી.
હે એવું છે.
આવી જાવ બધા વારું પાણી કરવા માટે.
ગઈકાલે આપણે જે એક વિડીયો અપલોડ કર્યો હતો એમાં કમેન્ટ્સ હતી, હમણાં ચૈત્રી નવરાત્રિ આવે છે, માતાજીની આરાધનાના દિવસો, તો દુર્ગા સપ્તશતીના પાઠ વિશે માહિતી થોડીક આપશો તો એ કે વધારે અમારા માટે બેનિફિટ રહેશે. તો બસ એ દુર્ગા સપ્તશતીના પાઠ કઈ રીતે કરવાના, શું હોય છે એ વધારે ડિટેલમાં તો પ્રજ્ઞા કહેશે, પણ કીધું કે કે છત્રી 52 કરીને કોક આઈડી હતી લગભગ આ છત્રી 52, જો હું ભૂલ ન ખાતો હોય તો એમણે રિક્વેસ્ટ કરી હતી કે તમે પ્લીઝ અમને એ કહો તો અમને પણ બેનિફિટ્સ મળે. તો ભલી
લાસ્ટ નવરાત્રી નહીં પણ એમના આગળની ચૈત્ર નવરાત્રીમાં અમે સપ્તશતીના જે કહીએ ને આપણે, આ દુર્ગા સપ્તશતીની બુક છે, જો અહીંયા લખેલું છે દુર્ગા સપ્તશતી સચિત્ર, એ વાળી, અને ગુજરાતી અનુવાદ સાથે છે. અને એમાં એક શ્લોક આવે છે, સંપુટ શ્લોક હોય બધા, પણ એમાંથી એક શ્લોક આપણે જે જોવાનો હતો કે અમારી ઘરે ત્યારે કાંઈ નહોતું, તો બાપજીએ એવું કીધું કે જો એના સિદ્ધ અને સંપુટ થયેલા મંત્રો છે, જો અહીંયા લખ્યું છે સપ્તશતીના થોડાક સિદ્ધ સંપુટ મંત્રો, તો એમાં એ જોવાનું કીધું હતું કે જો એ શ્લોક હશે ને તો આપણે એ પાઠ કરાવીએ. પછી મારી આગળ બુક હતી જ, કેમ કે હું દુર્ગા બત્રીસની નામમાલા કરું છું, કરતી પહેલાં, અત્યારે નથી કરતી, સોરી, ટાઈમ નથી મળતો એટલે. તો એમાં શ્લોક જોવાનો હતો ને એ શ્લોક હતો આ વાળો કે વિઘ્ન મુક્ત થઈને ધન, પુત્ર વગેરે મેળવવા માટે તો સર્વ બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિત મનુષ્યો મત્ પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ વાળો શ્લોક છે એ દુર્ગા સપ્તશતીનું જે આખા પાઠ કરવાના હોય, એમના અધ્યાય હોય, એમની હારે એ પાઠ કરવાનો હોય ને એમની હારે શ્લોક હોય. એટલે એ શરૂઆતમાં પણ બોલવાનો, પાઠ પૂરો થાય ત્યારે પણ બોલવાનો, ફરી પાછો શ્લોક બોલવાનો, પછી વળી પાછું નવું ચાલુ કરવાનું, એ રીતના હતું. ને અમે બ્રાહ્મણ દ્વારા કરાવેલું હતું, કેમ કે આપણે જાતે ન કરી શકીએ ને એમાં ઓલમોસ્ટ 4થી 5 કલાક કે 6 કલાક જેવો ટાઈમ લાગે.
હા, સતત બેસવું પડે,
હા, સતત બેસવું પડે. અને પેલું આપણે કહીએ ને કે ફળાહાર, 9 દિવસની નવરાત્રિ કરવાની એટલે આપણે ફાસ્ટ કરવાનો, તો નવે નવ દિવસ આપણે ફાસ્ટ કર્યો હતો.
ફળાહાર જ હોય,
અને ફરાહારમાં મીન્સ કે ખાલી ફ્રૂટ, દૂધ અને છાશ અને દહીં, એ વસ્તુ જ તમે ખાઈ શકો.
ફ્રૂટ જ, દૂધ.
એ સિવાય કોઈ નહીં, સૂકી ભાજી, વેફર, એ બધી વસ્તુ તમે ન ખાઈ શકો. એ કરવાનું, નમક નહીં ખાવાનું. અને એ પાઠ જે બ્રાહ્મણ દ્વારા કરાવીએ એ નાહી ધોઈ અને પછી એમની પૂજા વિધિ એ બધું કરે માતાજીની, અને એ પછી આ પાઠ ચાલુ કરે. એ બોલે ત્યારે આપણે બેઠા બેઠા દુર્ગા બત્રીસના નામ આવડતા હોય તો બોલવાના, ના આવડતા હોય તો માતાજી માતાજી કરીને બેસવાનું અને બોલવાનું. એવી રીતના 9 દિવસની એ આરાધના હતી. અને એ પૂરું થાય પછી નવમા દિવસે આપણે, 10મા દિવસે આપણે હવન હતું.
હમ
તો એવી રીતના આપણે વિધિ કરાવેલી. અને આગળની ચૈત્ર નવરાત્રિએ કરાવેલું હતું. ગઈ ચૈત્ર નવરાત્રિએ શિયાબેન ટમીમાં હતી અને આ ચૈત્ર નવરાત્રિએ શિયાબેન ઓલમોસ્ટ 8 મહિના કમ્પ્લીટ કરીને 9મા મહિનામાં બેસી ગઈ છે.
હમ
તો એમનો ફાયદો કહીએ ને કે લાભ મળે છે, સાચું જ છે ને, 100%, 100% સત્ય છે, હે ને સાહેબજી, કે એ કર્યું હતું.
હમ
અને સાચા દિલથી, હા, એ છે.
સાચા દિલથી ભાવ હોવો જોઈએ.
આપણે પછી ભગવાન પર શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે કે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી, એવું પણ આપણે કહી શકીએ.
હમ.
પણ એક એમના પર વિશ્વાસ હોય તો એ 100% સાચી વાત છે. એ છે. કદાચ તમારાથી પોસિબલ થાય તો તમે કરી શકો, યા તો બીજા દ્વારા કરાવી શકો, બ્રાહ્મણ દ્વારા. 9 દિવસનું છે, કોઈ એટલું મોટું નથી. લાગે તમને કે 9 દિવસના ફાસ્ટ કઈ રીતે કરવો કે કેવું કરવું, પણ તમે ખાલી 2 દિવસ ફાસ્ટ કરશો ને પછી તમને ઈચ્છા પણ નહીં થાય કે હું આ ખાઉં કે પેલું ખાઉં, કે ના તમને ભૂખ લાગશે કે ના તમને ભૂખનો અહેસાસ થશે. મેં તો નવરાત્રિ નવે નવ દિવસ કરી હતી ને ત્યારે સરકડિયા હતી, તો બધા માટે અલગ અલગ રસોઈ બનાવતી, બધું કરતી, છતાં મને ન થતું કે હું આ ખાઈ લઉં કે પેલું ખાઈ લઉં કે પેલું ખાવું છે કે ભૂખ લાગી છે કે એવું કાંઈ. સવારે ઉઠીને ચાની આદત હતી, ચા પી શકીએ, દૂધ પી શકીએ, ચા દૂધ પી શકીએ, તો પછી એનાથી વધારે શું જોઈએ? અને બાકી માતાજી પર વિશ્વાસ રાખીને કરવાનું. અને પ્રાર્થના કરીએ આ નવરાત્રિમાં કે જે કોઈની ઘરે પણ અમારી જેમ ખોટ હતી કે ખોટ છે, એમની ખોટ માતાજી જલ્દીથી પૂરી કરી દે અને એમની ઘરે પણ નાનું એવું બાળક આપે, લક્ષ્મી સ્વરૂપે આપે યા તો કાનુડા સ્વરૂપે આપે, પણ બસ તમારા બધાની ખોટ પણ ભગવાન જલ્દીથી પૂરી કરી દે એવી માતાજીને પ્રાર્થના કરીએ.